નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે તારીખ 25/09/2024 ને વાર બુધવાર. આજના ગોંડલ, બોટાદ, જસદણ અને જામનગર માર્કેટિંગ યાર્ડના કપાસના તાજા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો જાણી લઈએ આજના કપાસના તાજા બજાર ભાવ. કપાસના નીચા ભાવ અને ઊંચા ભાવ. સાવરકુંડલા 1480થી 1710 રૂપિયા, જસદણ 1300થી 1635 રૂપિયા, બોટાદ 1300થી 1651 રૂપિયા, મહુવા 1007થી 1369 રૂપિયા, ગોંડલ 1301થી 1636 રૂપિયા, જામજોધપુર 1400થી 1636 રૂપિયા, ભાવનગર 1227થી 1561 રૂપિયા, જામનગર 710થી 1551 રૂપિયા, બાબરા 1320થી 1640 રૂપિયા, જેતપુર 1070થી 1601 રૂપિયો, વાંકાનેર 1200થી 1582 રૂપિયા, મોરબી 1250થી 1552 રૂપિયા, રાજુલા 1200થી 1530 રૂપિયા, હળવદ 1050થી 1620 રૂપિયા, તળાજા 780થી 1400 રૂપિયા, બગસરા 1350થી 1550 રૂપિયા, ઉપલેટા 1227થી 1561 રૂપિયા, ભેસાણ 1200થી 1622 રૂપિયા, ધારી 1105થી 1505 રૂપિયા, ધ્રોલ 1200થી 1498 રૂપિયા, દસાડા પાટડી 1250થી 1291 રૂપિયા, વિસનગર 3300થી 5120 રૂપિયા, વિરમગામ 1070થી 1429 રૂપિયા, ઉનાવા 951થી 1561 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના તાજા કપાસના બજાર ભાવ.